સુરતમાં આ વર્ષે ફરી એકવાર યશવી ફાઉન્ડેશન દ્વારા યશવી નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યશવી નવરાત્રી બે હજાર પચીસની માહિતી આપવા માટે યશવી ફાઉન્ડેશન દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યશવી ફાઉન્ડેશનના ઓનરે જણાવ્યું કે યશવી નવરાત્રીમાં ખાસ ભક્તિની સાથે સેવાની સુવાસ ભળે છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ યશવી નવરાત્રી સેવાકીય હેતુ માટે કરવામાં આવી હતી અને આ વર્ષે પણ યશવી નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કેન્સર પીડિતોની મદદ કરવાના હેતુથી કરાયું છે. યશવી નવરાત્રી બે હજાર પચીસમાં પણ ગત વર્ષની જેમ ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના અવાજમાં નવરાત્રીની મજા માણી શકશો. ગત વર્ષ કરતા આ નવરાત્રી સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રી બની રહે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ વર્ષે ફાઉન્ડેશન દ્વારા યશવી નવરાત્રીનું આયોજન વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલ ભગવાન મહાવીર કોલેજની સામેના ગ્રાઉન્ડ ખાતે યશવી એસી ડોમમાં કરવામાં આવ્યું છે, જેમાં સૌથી મોટા એર કન્ડિશન ડોમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજીની વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરવામાં આવી છે. ગરબા રમવા અને માણવા માટે આવનાર લોકોને પાર્કિંગની પણ કોઈ પણ પ્રકારની અગવડ ના પડે તે માટે પણ ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. સાથે સાથે કોઈ પણ પ્રકારના વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ પર પ્રવેશી શકે તેના માટે સૌથી સરળ અને ડિજિટલાઇઝ એન્ટ્રી રાખવામાં આવી છે. તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એમ અગિયાર દિવસ યશવી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રીમાં ખાસ ગરબા કાર્યક્રમનું સંચાલન સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના દ્વારા કરવામાં આવશે. તેમજ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે ભેટ સ્વરૂપે તારીખ ચાર ઓક્ટોબરના રોજ ભારતીય સિનેમાને સમર્પિત જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા પોતાના સાહિત્ય સંગીતકારો સાથે એક શામ પોલીસ કે નામ હેઠળ સંગીતની સુરાવલી રજૂ કરશે. આ કાર્યક્રમ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે. ખેલૈયાઓ માટે એક કરોડથી પણ વધુ ઇનામો સહિત બે મેગા પ્રાઇઝ પણ રાખવામાં આવ્યા છે.
જય માતાજી surat. ગયા વર્ષે તમારો જે પ્રેમ મને મળ્યો એના કારણે ફરીથી એકવાર યશવી નવરાત્રી બે હજાર પચીસમાં એકવાર ફરીથી સુરતી લાલાઓને ગરબે રમાડવા માટે હું આવી રહી છું. તો જલ્દી જલ્દીથી આપણે સૌ મળીએ ભગવાન મહાવીર કોલેજની સામે યશવી એસી ડોમમાં, શહેરની વચ્ચોવચ્ચ.
મેડમ, શું નવું લાવ્યો છો આ વખતે?
નવું તો યશવી ગ્રુપ છે એટલે કંઈકનું કંઈક આવતું જ રહેશે, પણ ગરબા છે એટલે આમ કેવું હોય ને કે ગરબામાં ઘણું નવું પણ લોકોને પચતું નથી હોતું અને ગરબાની ઓથેન્ટિસિટી વધારે લોકો પસંદ કરતા હોય છે. છતાં પણ કંઈક ને કંઈક એવી ક્રિએટિવિટી અમે સૌ મળીને ગીતોમાં અને એમ્બિયન્સમાં અને જે ડોમની જે વાઇબ હશે એમાં આપણે આ વખતે ઘણું ગઈ ગયા વર્ષ કરતાં ઘણું નવું જોવા મળશે.
કલાકારો કયા ઉપસ્થિત?
કલાકાર તો હું કિંજલ દવે અને મારી આખી ટીમ છે. મારી સાથે મયુરભાઈ કરીને સિંગર છે, સની જાદવ અને આ વખતે બહુ બધા કોરસ સિંગર્સ પણ છે મારી સાથે.
મુખ્ય મહેમાન કોણ હશે?
દ- દરેક દિવસે ઘણા બધા મહેમાનો તો આપણા ત્યાં આવતા, ઘણા કોઈ એક જણનું, હા, કોઈ એક જણનું નામ લેવું એ કદાચ યોગ્ય નહીં રહે મને એવું લાગે છે, કારણ કે ઘણા બધા રાજનેતાઓથી માંડીને સેલિબ્રિટીઝ બધા આપણા ત્યાં આવતા જ હોય છે.
સરપ્રાઈઝ છે. આ વખતે ઘણી બધી સરપ્રાઈઝ છે. હવે અત્યારથી આપણે બધી સરપ્રાઈઝ અમને ડિક્લેર નથી કરવાના અત્યારે.
સાજિંદર વાજિંદરનું કઈ નામ નહીં આપ્યું, કઈ ટીમ આવી રહી છે?
તમામ મીડિયાના મિત્રોનું, ભાઈઓનું, બહેનોનું, જેટલા પણ લોકો અહીંયા પધાર્યા છે યશવી ગ્રુપના માન આમંત્રણને માન આપીને, એ બધાનું હું દિલથી અ, સ્વાગત કરું છું અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર અહીંયા આપ આવ્યા. અ, યશવી નવરાત્રી બે હજાર ચોવીસને આપના સાથ, સહકાર અને સપોર્ટના લીધે, સુરતીઓના સાથ અને સહકારના લીધે ખૂબ જ સફળ ઇવેન્ટ રહી, આપણને સૌને ખબર જ છે. ત્યારે એકવાર ફરીથી આપણે સૌ યશવી નવરાત્રી બે હજાર પચીસ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે અ, ફરીથી સુરતીઓને ભાવભર્યું આમંત્રણ અમે આપીએ છીએ કે આપ સૌ પણ આ કાર્યક્રમનો એક હિસ્સો બનો. અને ભાઈએ કીધું એમ કે ગયા વખતે પણ હું આપણી આ પ્રેસ કોન્ફરન્સમાં બોલી હતી કે જ્યારે મારી અ, પરેશભાઈ સાથે અને ઇવેન્ટના મિત્રો સાથે જ્યારે ફર્સ્ટ મિટિંગ હતી ત્યારે જ મેં એમને કીધું હતું કે આ કાર્યક્રમ કરવાનો હેતુ શું છે, કારણ કે આમ પોતે પાછા બિઝનેસમેન છે એટલે મને સમજાતું નહોતું. એટલે ત્યારે એમણે મને જે એમની દીકરીની સ્ટોરી કીધી હતી એ સાંભળીને જ પછી મેં કીધું હતું કે ડન છે ભાઈ, આપણે ઇવેન્ટ કરશું. અને અ, ગયા વર્ષનો જે ઇવેન્ટ સક્સેસફુલ રહ્યો એના પછી અ, આ આખી ઇવેન્ટ આપણે ચેરિટી માટે કે જેટલું પણ અ, આમાંથી જે પણ કાંઈ પૈસા વધશે, એક રૂપિયાથી માંડીને ચાહે જે પણ પૈસા વધે, એ બધા જ ચેરિટી માટે અને સ્પેશિયલી કેન્સર પીડિત દર્દીઓ અને ખાસ તો નાના બાળકોની સેવા કરવા માટે ઉપયોગમાં આવશે. તો એ અ, ખાસ નોંધ લેવા જેવી બાબત છે. અને એઝ it is કે આપણા ત્યાં આપ સૌ ગયા વર્ષે પણ આવ્યા જ હશો કે એમ્બિયન્સ, સાઉન્ડ સિસ્ટમ, ખેલૈયાઓને રમવાની અ, માટે જે સ્પેસ હતી અને અ, સ્વચ્છતા, કે નવમા દિવસે પણ તમે ગરબા રમવા આવો તો તમને એવું જ લાગે કે આજે પહેલો દિવસ છે, એટલો સ્વચ્છ ડોમ હોય છે. She team આપણી બહેનો માટે બહેનો માટે એકદમ ક્લીન વોશરૂમ્સ અને પાર્કિંગની ફૂલ વ્યવસ્થાથી માંડીને અ, અમારી ટીમ માટે કદાચ હું વખાણ નહીં કરું, એ તમે લોકો કહેજો કે તમને મજા આવી હતી કે નહીં આવી હતી, પણ આ વર્ષે પણ અમે એનાથી બમણી તૈયારીઓ સાથે આ વખતે સુરતને ગરબે રમાડવા માટે તૈયાર છીએ. પ્લીઝ આપનો કંઈ ક્વેશ્ચન હોય તો મને કરી શકો છો.
આ વખતે તમારો નવો ગરબો શું છે?
અ, નવો ગરબો હમણાં જ એક બે દિવસ પહેલા મારો લોન્ચ થયો છે, જેનું નામ છે વાલો મને દ્વારકાધીશ, અને હજી બીજા બે નવા ગરબા મારા આવી રહ્યા છે નવરાત્રીની પહેલા.
એના બે શબ્દો જરા ગાઈને બતાવો.
અ, એક નોનસ્ટોપ આલ્બમ છે જે એક આખા એક કલાકનો છે અને એક હજી ગરબો છે જે હમણાં થોડા જ સમયમાં અમે જેનું પોસ્ટર અને ઓડિયો લોન્ચ કરશું. Any questions?
પરેશભાઈ, તમે ગયા વર્ષે.